Hey guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના નવા વ્લોગમાં. તો જો ભાઈ, વાગી ગયા છે 8 અને નીચે આવી ગયા છે. ત્યારે બ્રશ કરવા માટે ઊભા છીએ અને જવાનું છે શૂટમાં જયેશભાઈ હાથે. તો રાતે ખબર નહીં યાર ક્યારે ઊંઘ આવી ગઈ હતી, હુઈ ગયો. પછી સવારમાં 6 વાગે અચાનક નીંદર ઉડી ગઈ. પછી એડિટમાં બેઠો, એડિટ પતાવી અત્યારે નીચે આવ્યો અને બ્રશ બ્રશ કરી નાખીએ અને પછી નીકળીએ શૂટ. ભાઈ, જયેશભાઈના ઘરે આવી ગયા છીએ. કેમેરા બેમેરા લઈ લીધા છે, ગાડી વળાવી લઈ એટલે નીકળી. હાલો ભાઈ, સવાર સવારમાં હું ને જયેશભાઈ પહોંચી ગયા છીએ શિવમમાં ઇડલી ખાવા માટે. મજબૂત ને જયેશભાઈ?
ઘટે જ નહીં અને ટીકડી એટલે મજા જ આવે.
મોજ જ આવે ભાઈ. આવજો બધા, સુકન ચાર રસ્તા જોરદાર બનાવે છે ઇડલી, શિવમ ઇડલી. તો જો ભાઈ, અત્યારે પહોંચ્યા છીએ અડાલજની વાવ. હવે જોઈએ અંદર શૂટ કરવા દે કે નથી કરવા દેતા. મને તો એવું લાગે લગભગ તો શૂટ નથી કરવા દેતા. હવે જોઈએ, કઈ પરમિશન પરમિશન તો લીધી છે. તો ભાઈ, અડાલજની વાવ તો કઈ ભેગું થયું નથી, એટલે પાછા અત્યારે અંબાપુરની વાવ આવ્યા છીએ. પહેલાં અંબાપુરની વાવ જ હતા, પણ એ લોકો ન્યા હતા એટલે ન્યા ગયા હતા. તો ન્યા તો હાવ ના જ હતી, અમને લોકોને ખબર જ હતી, પણ ખબર નહીં હવે હું જે હોય. પાછા અહીં આવ્યા છે, હવે ચાલુ કરીએ કંઈક થોડું ઘણું શૂટ. હાલો, તો વાગી ગયા છે 1:45 અને ફાઇનલી અત્યારે શૂટ પૂરું થઈ ગયું છે અને હવે કંઈક ખાવા માટે જાવું. શું ખાવું જયેશભાઈ?
વિચારીએ, આ ગરમીના લીધે કાંઈ ખાવાની
ઈચ્છા તો થતી નહીં, પણ સવાર ઇડલી ખાધી તો એમ ટેકો બેકો થઈ ગયો છે.
પાણી પી પી કરવાનું.
પાણી તો બહુ જોઈએ છે. અને જો અત્યારે ટ્રાફિક એવડો છે, ખબર નહીં ગાંધીનગર આજ ટ્રાફિક એક લાગે છે, ફૂલ ટ્રાફિક છે. તો જો ભાઈ, આવી ગયા છીએ ઘરે અને હવે ડાયરેક્ટ ઉપર જઈએ ઓફિસમાં, કારણ કે એડિટ પતાવવાનું છે. પપ્પા તો આવી ગયા છે ઓફિસમાં, કાંઈ વાંધો નહીં, એડિટ બેડિટ પતાવીએ અને હાલો મળીએ પછી બપોર પછી. તો જો ભાઈ, આપણે આવ્યા છીએ અત્યારે ગૌતમભાઈની ઓફિસે. લિફ્ટ તો બોલાવી લીધી છે, આવી હોતે ગઈ. હાલો જઈએ ઉપર. કયો ફ્લોર હતો ભૂલાઈ ગયો મને, લગભગ ચોથો હતો. તો જો ભાઈ, અત્યારે આપણે આવ્યા છીએ ગૌતમભાઈની ઓફિસે. શું કે ગૌતમભાઈ?
બસ કામકાજ હાલે છે.
મોજે દરિયા?
મોજે દરિયા. બધાને જય શ્રી કૃષ્ણ કહી દે હવે.
જય શ્રી કૃષ્ણ.
પતી ગઈ, હવે નવરાત્રીની તૈયારી ચાલુ કરો.
વાહ, સરસ સરસ. જો આપણે અહીંયા આવ્યા હતા, જો હજી જસ્ટ ચાલુ કર્યું ને લેપટોપ ખુલ્લું, લેપટોપમાં કામ કરતો હતો ને અપડેટ થઈ ગયો. ખબર નહીં ઓટોમેટિક આવ્યું હશે કંઈક. આ બધા લોચા હાલે છે. ભૂખ લાગી કે નહીં એવું?
ભૂખ લાગી ગઈ છે. તારે તો ખીચું ખાવું છે, મને ખબર છે.
સ્પેશિયલ છે ને આપણે ખીચું ખાવા જ આવ્યા છીએ ને આપણે.
ખીચું મંગવી દો.
હજી નથી આવ્યો ને ખીચું વાળો? નહીં આવ્યો ને હજી? કાંઈ વાંધો નહીં, ખીચું વીચું વાળો આવે ત્યાં સુધી થોડું ઘણું કામ પતાવી દઈએ. હાલો, બીજું શું થઈ. જો ભાઈ, અમારા પીડીભાઈ આવી ગયા છે. પીડી, કેમ છે?
બસ મજા મજા.
મજા ને?
મજા જ હોય ને ભાઈ.
ખીચું મગાઈ રાખ્યું તમારી હાટું હો.
અમારા રાજમાં મજા આવે ખીચું ખાઈ.
તો વાંધો નહીં. હાલો ગૌતમભાઈ, તઈ ચાલુ કરી દો ખીચું ખાવાનું.
મસાલો.
એક્સ્ટ્રા મસાલો ક્યાં છે ભાઈ? એક્સ્ટ્રા મસાલો હા હા, એ તમારું બહુ તીખું લા કે મીડિયમ જ છે?
તમે મારા માટે જ આવું લઈને આવ્યા લાગો.
<laughs> ના ના, એ દઈ ગયા કાકા, કાકા દઈ ગયા.
બે ભેગા થઈને.
ના ભાઈ ના. હાલો બધા મસ્ત મજાનું ખીચું ખાવા ભાઈ. જો ટેસ્ટી ટેસ્ટી હો, મોઢામાં પાણી આવી ગયું હવે તમારે.
લાવો ચમચી આપી દો.
લાવો ચમચી મને આપો, લાવો.
હાલો ભાઈ, મસ્ત ખીચું ખાઈ નાખીએ. તો મમ્મી, શું છે આજે જમવાનું?
ભીંડાનું શાક બહાર.
વાહ, ભીંડાનું શાક બને છે. અને બીજું શું છે અમારી માટે?
આપણી હારે ડુંગળીનું શાક.
ડુંગળીનું વાહ, ડુંગળીનું ખાર્યું છે કે શાક છે?
ખાલી ખાલી શાક છે.
વાહ, ડુંગળીનું શાક છે, ડુંગળીનું ખાર્યું કહે છે અમે લોકો. તમે લોકો શું કહો છો? કોમેન્ટ કરો.
ભાખરી, રોટલા.
ભાખરી અને બાજરાના રોટલા હશે ને તો. હમણાં છે ને પપ્પાને ને બારે હમણાં ડાયાબિટીસનો થોડોક વધારે સ્ત્રોત જામી ગયો છે એટલે. બા, ક્યાં ગયા તમે? એવું છે, કાંઈ વાંધો નહીં. બા હાડી સરખી કરી લે, પછી બાના ભજન લેવાના છે. અને બસ હું આવ્યો ગૌતમભાઈની ઓફિસેથી પાછો. અહીંયા બને છે રોટલી.
એટલે રોટલા ખાવાના બાજરાના.
બાજરાના રોટલા ખાય ને એટલે ડાયાબિટીસમાં થોડોક વાંધો ન આવે ને, કવર થઈ જાય, કંટ્રોલ આવી જાય.
કંટ્રોલમાં થઈ.
કાંઈ નહીં, હાલો બાના ભજન લઈ લઈએ, બીજું શું. તો બા થઈ ગયા છે મસ્ત મજાના રેડી, તૈયાર.
હા, તૈયાર.
મેકઅપ બેકઅપ કર્યો?
બોલે ફેરે.
ઓલે ફેરે.
હા.
હું કહું બા, આ વખતે ડાયાબિટીસ કેટલી આવી તમારે?
હમ. ડાયાબિટીસ આજ ફેરે ઓછી આવી.
કેટલી આવી?
235.
ઓહો, 235.
હા.
પપ્પાને કેટલી આવી હતી?
તાર પપ્પાની એટલી.
પપ્પાને કેટલી?
એને 235.
મા દીકરાને સેમ આવી વખતે. જો પંખો બંખો બાએ બંધ કરી દીધો છે અને ગાવાના છે ભજન. હાલો બા, તો એ ભજન ગાઈ નાખી, બીજું હે ને.
હમ.
આજે શેનું ભજન ગાવાનું બા?
કે એનું ગાયું?
તમે કયો,
શું ગાવું?
શું ગાવું એ તો કયો. કાંઈ નહીં, હારું હાલો કંઈક વિચારીએ બીજું. હું જો પાણીની બોટલ ઢોળાઈ ગયા.
સતી તોરલ ને ઘેરે સંતો પધાર્યા, સતી તોરલ ને ઘેરે સંતો પધાર્યા, ઘરમાં નથી અન્નદાણો, તોરલ ને ઘેરે સંતો પધાર્યા. સતી તોરલ દે બજારે સાલા, આવ્યા સુધીરાની હાટે, તોરલ ને ઘેરે સંતો પધાર્યા. સુધીરા વીરા અમને સીધો રે આપો, મારે જમાડવા છે સાધુ, તોરલ ને ઘેરે સંતો પધાર્યા. સુધીરો વીર એમ જ બોલિયા, આ દેહ તમારો મેલો, તોરલ ને ઘેરે સંતો પધાર્યા. સતી તોરલ દેહ દેહ જ મેલા, મેલા સે ગીરવારે, તોરલ ને ઘેરે સંતો પધાર્યા. સીધો રે લઈને સતી ઘેરે રે પ્રેમથી જમાડ્યા સાધુ સંતો, તોરલને ઘેરે સંતો પધાર્યા. જેસલ પીર ઘેરે રે નોતા, જેસલ પીર ડેલે બેઠા, તોરલને ઘેરે સંતો પધાર્યા. જેસલ પીર એમને લઈને રે સાલો સાલો સુધીરાની હાટે, તોરલને ઘેરે સંતો પધાર્યા. જરમર જરમ મેહુલા વરસે, બજાડે કીસડ જાયમાં, તોરલને ઘેરે સંતો પધાર્યા. સતી તોરલ દેય શણગા રસજિયા, જેસલે ખંભે બેસાડ્યા, તોરલને ઘેરે સંતો પધાર્યા. સતી તોરલ દે એ સસટિયાને આવ્યા, સતી તોરલ દે સુધીરાને ઘેરે આવ્યા. સુધીરો કે મારી મેડીએ રે સાલો, સતી તોરલ દે મેડીએ રે સાલા. પેલા સ્વરૂપમાં એની માતાને જોયા, બીજા સ્વરૂપમાં બેની જોયા, તોરલને ગે સંતો પધાર્યા. ત્રીજા સ્વરૂપમાં એણે માતા જી જોયા, સુધીરો પડ્યો એના પગમાં, તોરલને ઘેરે સંતો પધાર્યા. સતી તોરલ અમને માફ જ કરજો, અપરાધ કરજો ક્ષમા, તોરલને ઘેરે સંતો પધાર્યા. સતી તોરલ દેય ત્રણ નર તારા, સાસટીયો જેસલ સાસટીયો સુધીરો, તોરલને ઘેરે સંતો પધાર્યા.
બા, આ શેનું ઉપર શેનું ગીત હતું?
આ આપણે જેસલ તોરની સમાધિએ જઈએ ને અંજાર.
કચ્છ. અંજાર, હા હા હા.
અંજારમાં એ સતી તોરલ દે, સતી સાસટિયાએ અને સુધીરાને અને જેસલને ત્રણ નરને તારી દીધા. એના ભક્તિ ભાવથી એને જોવે તા એનામાં માતાજી દેખાય, બેન દેખાય, માં દેખાણા. એની પાસે ઈ જઈ નો હક્યા અને ત્રણ નરને તાર્યા સતી તોરલ દે, એટલે સતી કહેવાણા.
છે.
તોરી ઘોડી, તોરી રાણી, તોરી તલવાર.
વાહ.
અને સાસ આપણે ગયા તા જેસલ તોરલ, જેસલ પીર છે ને, ઈ એને લેવા ગયો તો જેસલ જગનો સોરટો પલમાં કીધો પીર. સતી તોરલે ત્રણ નર તાર્યા અને જગમાં કીધો એને પીર.
વાહ! બાએ આજે છે ને જેસલ તોરલની જે સમાધિ અંજારમાં આવેલી છે ને એનો ઇતિહાસ પણ કીધો અને સાથે સાથે ભજન પણ ગાયું. મમ્મી, તેરે કો કેસા લગા બાકા ભજન?
સરસ.
બઢિયા. તને કઈ નથી આવડતું આવું બધું?
બઢિયા બઢિયા.
તને કઈ ન આવડે એવું બધું?
આવડે આવડે.
શું આવડે તને? તમે બધા કોમેન્ટ કરો કે મમ્મી ભજન કંઈક નહીં, એક આપણે મમ્મીનું ભજન લેવું હે ને મમ્મી?
મને ન આવડે.
તો કેમ ન આવડે? હે?
ગાઈ નહીં એટલે ન આવડે.
એવું છે? પણ એમ નહીં, બધા લોકો તમે કોમેન્ટ કરો, મમ્મી મારા એક ભજન ગાય. મમ્મી, તને જે આવડતું હોય, ગોપાલલાલનું છે, વૈષ્ણવનું છે કે ગમે એક ભજન ગાજે. રેડી? પણ આ તમે લોકો હે ને મમ્મીની 20 કોમેન્ટ કરશો ને તો આપણે ભજન લાવશું. બસ આ નેક્સ્ટ વ્લોગમાં, પણ 20 કોમેન્ટ આ વ્લોગમાં હોવી જોઈએ તો આવશે. જો ભાઈ, મા દીકરીની શું કહેવાય ચર્ચાઓ ચાલુ થઈ ગઈ છે અહીંયા. માં હું કે મેડમ?
હું સરસા હોય વાત ફોન તો કરી.
મજામાં. શું બનાવે છે આજે? શું બનાવ્યું છે?
થેપલા.
થેપલા? વાહ, સરસ. કોક દીક ભાઈને બોલાવે થેપલા ખાવા. હું તો એ મને તો થેપલા ભાવે છે હો. હા, તે વાંધો નહીં. હાલો મમ્મી, હેનું શાક બનાવ્યું છે ને દીકરીને કહે છે કે હેનું શાક બનાવ્યું છે?
ડુંગળીનું.
<laughs> ડુંગળીને બનાવ્યું છે કે હતું?
ડુંગળીનું શાક કર્યું બહાર ભીંડાનું.
બા છે ને ડુંગળી નથી ખાતા અમારા. અને બા છે ને અત્યારે પ્રિપરેશન કરે છે કાલના ભજનનું. કાલ કયું ગાવાનું બા ભજન?
કાંઈ લગ્નનું.
કાલ લગન ગીત ચાલો.
લગ્ન કરવા કોઈના તો લગ્ન ગીત ગાઓ.
તો બા લગન ગીત ગાવડે નહીં.
લગ્ન ગીત ગાવા હોય તો મને બોલાવી દો, હું લગ્નમાં આવે.
જોયું?
શું કરવું, બધાય નોખું નોખું ખાવું.
બહુ વાતો કરી મા દીકરીએ પણ.
હજી તો આવ્યો જ છે કાકા.
હજી તો આવ્યો જ છે. કાંઈ નહીં, હારું હાલો, ખાવાનું ભૂખ લાગી ગઈ હવે, કારણ કે ખીચું જ ખાધું, બીજું કંઈ ખાધું નથી. બા નાસ્તો કંઈ કર્યો નથી મેં આજે.
ભાતની પડી પડી ખાઈ લે.
હવે અત્યારે ખાઈ તો બધું બની બગડે.
ડુંગળીનું શાક ખાવાનું છે ને.
ડુંગળીને ખારીયું ખાવાનું. બા તમે ખાજો આજ. બા ડુંગળી નથી ખાતા. કાંઈ નહીં, હારું હાલો, જમી લઈએ. તો વાગી ગયા છે 12:30 અને ફાઇનલી અમારી પબજીની ગેમ પતી ગઈ. કેવી રહી?
First class.
બૂમ ને?
છેલ્લી મેચ તો જોરદાર.
કેમ મંડે? સોયત્રા કાઢી નાખે ને?
મજબૂત એમ.
તો વાંધો નહીં. કેવી રહી?
Winner winner chicken dinner.
આને કેટલા, 4 કિલ કર્યા ને તે?
5.
5. ભંડેરી તમે?
6.
તે?
4.
અને આપણા 10. ઓકે.
એ ભાઈ.
ઈ જોયું ભંડેરી રિએક્શન જોયા?
10માંથી એકડો કાઢ નાખવાનો.
તો વાગી ગયા છે 1:30 અને આવી ગયા છે ઘરે. તો બસ આજનો વિડીયો એન્ડ કરીએ છીએ અને બહુ ઊંઘ આવે છે ભાઈ, બહુ આમ ક્યારનો ચોલા ખાતો હતો. તો બસ આજનો વિડીયો એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા વ્લોગ સાથે સવારમાં 9 વાગે ડેલી. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. ચલો ભાઈ, મને તો બહુ ઊંઘ આવે છે. Good night.